નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વિકાસ થવો જ જોઈએ, વિકાસ જરૂરી છે, પણ અધૂરો વિકાસ અથવા તો અપૂરતો વિકાસ જોખમકારક સાબિત થાય છે. ગયા વર્ષે છાપરા રોડ અને છાપરા રોડના કારણે વિજલપુરના અમુક વિસ્તાર અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અલકા સોસાયટીની પાછળનો ભાગ, એ સમગ્ર વિસ્તાર જે ખડો જળબંબાકાર થઈ ગયો હતો, કારણ કે એક સાથે વધુ વરસાદ પડે અને વધુ વરસાદ પડવાના કારણે પાણીનો નિકાલ થતો નથી. માટે કરી દૂરદેશિતા વાપરી અને વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવાની શરૂઆત છાપરા રોડથી કરવામાં આવી, પણ દર વખતની જેમ ખાડો ખોદી અને કામ અટકી ગયું. થોડા ઘણા પાઇપો નાખ્યા અને પછી અમને આ નડતરમાં આવી ગયું, પેલું નડતરમાં આવી ગયું અને કામ અટકી ગયું. હવે ચોમાસું દૂર નથી, કમોસમી વરસાદ ગમે ત્યારે પડી શકે છે. વાત જો કરવામાં આવે તો ગયા વખતે ખૂબ વરસાદ વરસ્યો હતો અને આ વર્ષે જો એવો વરસાદ વરસે તો છાપરા રોડ પાછું પાણીમાં ડૂબી જશે, એમાં કોઈ બેમત નથી, કારણ કે વરસાદી પાણીના નિકાલ માટેના પાઇપો નાખવાની કામગીરી ખોરંભે ચડી છે. ચાલો એટલું તો માન્યા કે શરૂ થયું હતું પછી ખોરંભે ચડી, પણ બેદરકારી માટે જવાબદાર કોણ? તમે જુઓ તો છાપરા રોડના રસ્તાની પથારી ફેરવી નાખવામાં આવી છે, ગમે ત્યાં ખાડા ખોદી નાખવામાં આવ્યા છે, ખાડા પાસે કોઈ જ આડાશ મૂકવામાં આવી નથી, કોઈ બેરિકેડ્સ મૂકવામાં નથી આવ્યા, મોટા મોટા સિમેન્ટના પાઇપો મૂકી દેવામાં આવ્યા પણ એની ઉપર પણ રેડિયમ કે કોઈ જ પ્રકારના રિફ્લેક્ટર મૂકવામાં આવ્યા નથી. રાત્રિ સમયે જો કોઈ પડે, જો કોઈને વાગે, જો કોઈને નુકસાન થાય, જો કોઈનું એક્સિડન્ટ થાય તો એના માટે જવાબદાર કોણ? શું આ નગરપાલિકા દર વખતે આગ લાગ્યા પછી જ કૂવો ખોદશે? શું આ છાપરા રોડના રસ્તાઓ ઉપર ખોદવામાં આવેલા ખાડાની અંદર જ્યાં સુધી કોઈ ભોગ નહીં બને અથવા તો સિમેન્ટના મૂકવામાં આવેલા પાઇપની અંદર કોઈ અથડાઈને પોતાનો જીવ ન ગુમાવે ત્યાં સુધી આ સંચાલકોને કોઈ જ ભાન નથી પડવાનું? શું મૃત્યુ માટે જવાબદાર એ લોકો સ્વીકારશે ખરા? સ્વજનો પોતાના વાલસોને જ્યારે ગુમાવશે તો ત્યારે આ લોકોને ભાન આવશે ખરું? કારણ કે એમની અનઆવડતના કારણે અથવા તો કાયદાકીય ખાતાઓની તૂતુ મેમેના કારણે હાલ તો કેટલા દિવસોથી છાપરા રોડ પર વરસાદી પાણીના નિકાલ માટે નાખવામાં આવતા પાઇપોનું કામ ખોરંભે ચડ્યું છે. વાત કરવામાં આવી ચીફ ઓફિસરને આચારસંહિતાનું બહાનું કાઢી અને એમણે કોઈ પ્રકારનો ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી દીધી. પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવી, પ્રમુખશ્રીએ કીધું કે હું ફોલોઅપ લઉં છું, ફોલોઅપ લીધો જ છે. અમારી સામે પણ એણે અધિકારીને ફોન કર્યો, એમને ખખડાવ્યા, પણ ઇન્ટરવ્યૂ આપવા માટે ના પાડી. મૂળ કહેવાનો ભાવાર્થ છે, કોઈ પોતાની જવાબદારી સ્વીકારવા માંગતું નથી. કોન્ટ્રાક્ટર પણ ગલ્લા તલ્લા કરે છે. અને જોવાનું એ રહ્યું કે હવે તો આ પ્રજા સહન કરવાના નામે કેટલું સહન કરે છે, કારણ કે આજે એક દિવસ પાણીની તકલીફ ભોગવી અને કાલે ભૂલી ગયા, એ જ પરિસ્થિતિ છે. કોઈ મોરચો નથી મંડાતો કે નથી કોઈ ઉગ્ર આંદોલન થતું, માટે કરીને બાબુઓ પણ આ મધમધતા ઉનાળાની અંદર એસી ચેમ્બરોમાં બેસીને પોતાનું કામ કરી રાખે છે. પણ જ્યારે આમ જનતા વિફરશે ત્યારે જવાબ કોણ આપશે એ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.